જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી, ડુંગળીને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. હાલ તો ડુંગળીની બજાર ઉપર સુધારો થવો મુશ્કેલ છે. સફેદ ડુંગળીની બજારોમાં આવકો વધવાની ધારણાએ ભાવમાં મણે 10થી 20 રૂપિયાનો ખાસો એવો ઘટાડો જોવા મળી રહ્યો હતો. સફેદ ડુંગળીની નીચી આવકો માર્ચ મહિનામાં પુષ્કળ આવે તેવડી ધારણા બંધાઈ રહી છે. આ વર્ષે ભાવનગર મહુવા લાઇનમાં સફેદ ડુંગળીનો પાક સારો એવો થાય તેવો અંદાજ છે, જેના કારણે પણ સફેદ ડુંગળીની બજાર ઉપર થોડીક નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. લાલ ડુંગળીની બજારો ટૂંકી વધઘટ વચ્ચે અથડાઈ રહી છે. આગામી દિવસોમાં લાલ ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં ખેડૂત ભાઈઓની વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલ બજારમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પણ બધાની એક જ નજર છે, સરકાર નિકાસબંધીનો નિર્ણય આચારસંહિતા પહેલાં લે છે. 31 માર્ચ સુધીમાં આ નિર્ણય જો છૂટ આપે તો ડુંગળીની બજાર હજી પણ ઉપર જઈ શકે છે. નાસિકમાં પણ ડુંગળીના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી હતી. નાસિકમાં પણ નીચા ભાવના કારણે ખેડૂતોએ એવું માની લીધું છે કે ડુંગળી નીચા ભાવે વેચવી નથી, જેના કારણે પણ બજારમાં થોડી સ્થિરતા જોવા મળી રહી છે. નાસિક બજારમાં જેટલી માંગ છે એના કરતાં પણ ખેડૂતો ઓછી ઓછી ડુંગળી લાવી રહ્યા છે, જેના કારણે ભાવમાં ત્યાં સ્ટેબિલિટી જોવા મળી રહી છે. ખેડૂત ભાઈઓ, આપનું શું કહેવું છે આપ અમને કોમેન્ટ કરી જણાવશો અને અવશ્ય જય જવાન જય કિસાન લખી અને કોમેન્ટ કરશો. તો ચાલો વિસ્તારથી જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 80થી 240 રૂપિયા, મહુવા 110થી 269 રૂપિયા, ભાવનગર 120થી 266 રૂપિયા, ગોંડલ 61થી 276 રૂપિયા, જેતપુર 51થી 246 રૂપિયા, વિસાવદર 90થી 226 રૂપિયા, તળાજા 85થી 280 રૂપિયા, ધોરાજી 51થી 221 રૂપિયા, અમરેલી 140થી 240 રૂપિયા, મોરબી 100થી 300 રૂપિયા, અમદાવાદ 160થી 280 રૂપિયા, દાહોદ 120થી 320 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 219થી 254 રૂપિયા, મહુવા 198થી 290 રૂપિયા, ગોંડલ 201થી 241 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ અને અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન જય કિસાન.